જૂનાગઢમાં મુફ્તી અઝહરી મુદ્દે વધુ એક ખુલાસો થયો છે. નરસિંહ વિદ્યા મંદિરના આચાર્યએ આ ખુલાસો કર્યો છે કે જે સરકારી મેદાનનો ઉપયોગ એ ભડકાઉ ભાષણ વખતે થયો તે સરકારી મેદાનનો મંજૂરી વગર ઉપયોગ કર્યો હોવાનો તેમણે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે ધાર્મિક કાર્યક્રમ માટે મેદાનની મંજૂરી લેવામાં નહોતી આવી, એ મંજૂરી લીધા વગર જ અહીં આ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આયોજકોએ મેદાનમાં કાર્યક્રમ માટે મંજૂરી નહોતી લીધી. આચાર્યએ જિલ્લા પોલીસ વડાને પત્ર લખીને આ બાબતે જાણ કરી છે. કેતન ઓઝા વધુ માહિતી આપી રહ્યા છે. કેતન, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
જે ભડકાઉ ભાષણ સામે આવ્યું છે જેમાં જે નરસિંહ વિદ્યા મંદિર જે કરવામાં આવ્યું છે તેના આચાર્ય દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે કે જે મેદાન હતું તે મેદાન છે તેની મંજૂરી આયોજકો દ્વારા લેવામાં નથી આવી. ખાસ કરીને પત્ર પાઠવીને આચાર્ય સ્પષ્ટ રીતે જિલ્લા પોલીસ વડાને લખ્યું છે કે જે મહાનગરપાલિકા સંચાલિત નરસિંહ વિદ્યા મંદિર શાળાનું મેદાન છે તે ધાર્મિક કાર્યક્રમ સભા યોજવા માટે કરવામાં આવ્યું હતું, તે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. તો આ મેદાન છે તેની મંજૂરી શાળા તરફથી કોઈ પણ લેવામાં આવી નથી, તેને ધ્યાનમાં રાખવા માટેની વિનંતી કરી છે. અને ખાસ કરીને જે રીતે રિમાન્ડની માંગણી કરવામાં આવી તેમાં પણ આ મહત્વનો પોઈન્ટ સાબિત થયો હતો અને ખુલાસો થયો છે કે જે મંજૂરી લીધા વગર જ આ સભા યોજાઈ હતી.
જી જી
જી.
જી કેતન, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આજ શાળાના જે આચાર્ય છે શોભનાબેન, તે અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શોભનાબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. મેમ, આપે મંજૂરી નથી આપી તો આ કાર્યક્રમ આખરે થયો કઈ રીતે? કોની મંજૂરીથી આ કાર્યક્રમ થયો?
એ લોકો મારી પાસે આવ્યા હતા. મેં કીધું કે હું મંજૂરી આપી શકું નહીં, આ કોર્પોરેશનનું સંચાલન છે ને પીડબ્લ્યુડીનું બિલ્ડિંગ છે, એટલે હું તો એક કર્મચારી છું.
હા,
એટલે એ લોકો પછી વયા ગયા હતા. એટલે હવે એને ક્યાંથી મંજૂરી લીધી કે નથી લીધી મને કાંઈ ખબર નથી. અને કાર્ય
મેમ, આચાર્ય તરીકે જવાબદારી તો આપની જ બને છે અને સિક્યુરિટી ગાર્ડ પણ ત્યાં આગળ હશે જો આ પ્રકારનો કાર્યક્રમ થતો હોય.
ના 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 ના, સિક્યુરિટી કોઈ છે જ નહીં અહીંયા.
હા
અને રાતના કાર્યક્રમ થયો, મારી સ્કૂલ તો સવારની છે અને અમે 12:30 છૂટી જઈએ અને ત્યાં તો કાંઈ બીજું માંડવા કે એવું રોપાણું નહોતું.
હા, હમ
અને મેં તો ના જ પાડી દીધી હતી, તો એ લોકોએ કાર્યક્રમ કર્યો. તો પછી હવે એ હું તો ઘણી વાર રમતા હોય ને એમ કહું કે તમે રમોમાં, તો એ એમ કે અમારા નવાબ સાહેબ મૂકતા ગયા છે અમારા હાટુ મેદાન.
હમ અચ્છા, આપે પત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે અને કોઈનું નામ તેમાં લખ્યું છે ખરું?
ના ના, એ નામ તો મને નહોતા આવડતા. એ લોકો આ એરિયામાંથી આવ્યા હતા અને હું બરોબર સ્કૂલેથી છૂટીને જાતી હતી ને મને કે તમે મંજૂરી આપો, એટલે મેં ત્યારે મૌખિક વાત કરી, હું ન આપી શકું.
હા, અચ્છા, આપે ના પાડી હતી તેમ છતાં પણ આ કાર્યક્રમ તેમણે કર્યો.
એટલે મેં હા હા હા
અચ્છા, તો પોલીસમાં આપે શું વિગતો રજૂ કરી છે મેમ?
હે
પોલીસમાં આપે શું વધુ વિગતો રજૂ કરી છે?
હા, મેં લખ્યું છે કે શાળાના મેદાનની મંજૂરી વગર આ કાર્યક્રમ થયેલ છે, જે આપ સાહેબને વિદિત થાય એમ.
અચ્છા, આપ કોઈ એક વ્યક્તિનું એવું કોઈ નામ આપી શકો કે જેના થકી આ કાર્યક્રમ થયો હોય? તમને એવું લાગતું હોય કે કદાચ આની પરમિશનથી થયો હોય?
એ મને નામ એમાં એવું છે કે મને નામની કે કાંઈ ખબર જ નથી. તે પછી લોકો કોઈ ફરકતા જ નતા મેદાનમાં ક્યાંય, અને હજી નથી ફરકતા. અને એ લોકો માંડવાય નહોતા રોપ્યા, આ બધું રાતોરાત બપોર પછી ઊભું કર્યું હતું.
અમે તો 12:30 છૂટી જાય ને તે પછી રાતના કાર્યક્રમ તો બપોર પછી બધું ઊભું કર્યું હતું.
તો મેમ, આપને નથી લાગતું કે હવે અહીંયા સિક્યુરિટીની જરૂર છે? જો આપની મંજૂરી વગર આ પ્રકારના કાર્યો, ધાર્મિક કાર્યક્રમ થાય છે, ચલો ઠીક છે, અહીંયા તો કોઈ ઇલીગલ કામો પણ થઈ જતા હશે.
હા, એમાં એવું છે સિક્યુરિટી,
આપ તો હોતા નથી દર વખતે અહીંયા.
એ મેં તો કેટલી વાર કોર્પોરેશનને લખીને દીધું સિક્યુરિટી ઓફિસ બનાવો, સિક્યુરિટી મને માણસ આપો, પણ એ લોકો નથી આપતા, તો મારે શું કરવું ભાઈ?
હા મેડમ, સરકારી કોઈ પણ સ્કૂલ હોય તેમાં પગી ઘર તો હોય જ છે અને પગી અને સિક્યુરિટી ગાર્ડ જે હોય તે ત્યાં તૈનાત જ હોય છે.
હા, એમાં
તો આપની શાળામાં કેમ નથી કોઈ સિક્યુરિટી ગાર્ડ?
એ લોકો એમ કે અમારે મહેકમમાં નથી, તો મારી મહેકમમાં સિક્યુરિટી નથી, તો મારે કેમ રાખવા? અને મને તો કાંઈ કોઈ સરકાર એવો પગાર દેતી નથી સિક્યુરિટીનો. તો મેં કોર્પોરેશનને રજૂઆત તો ઘણી વાર કરેલી છે, પણ એ લોકો મૂકે તો થાય ને, મારું સંચાલન કોર્પોરેશનનું છે.
ઠીક છે, આભાર મેડમ અમારી સાથે જોડાવા બદલ. તો સિક્યુરિટી ગાર્ડ નથી, શાળાના આચાર્યએ કહ્યું મહેકમ નથી તેવું કહીને કહી દેવામાં આવ્યું છે કે અહીંયા સિક્યુરિટી ગાર્ડ, એ શાળા જે છે તેમાં સિક્યુરિટી ગાર્ડની કોઈ જરૂર નથી.